સો આજે દિવસ એટલે એવો દિવસ કે જેના ઘણા બધા વિદ્યાર્થીઓ, ખાસ કરીને પેરેન્ટ્સ પણ રાહ જોતા હોય છે, કારણ કે બારમા ધોરણનું સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહનું રિઝલ્ટ આવ્યું છે સાયન્સનું. તો ત્યારે આપણે આવ્યા છીએ અત્યારે સ્કૂલમાં અને ઘણા બધા વિદ્યાર્થીઓ છે કે જેમણે બારમું પાસ કરી લીધું છે અને હવે એક નવી જ દુનિયામાં જવા માટે એક્સાઇટેડ હોય છે. તો પૂછીએ કે એમને આ રિઝલ્ટ આવ્યું, આગળ શું બનવું છે, દેશનું ભવિષ્ય છે, એમાં કેવી રીતે પોતાનું યોગદાન આપવું છે. વાત કરીએ આપણે બધા સ્ટુડન્ટ સાથે. શું નામ છે તમારું?
નમસ્તે, મારું નામ નિસર્ગ શાહ છે અને મેં શેઠ સીએન વિદ્યામાંથી ધોરણ બારમાં નાઇન્ટી થ્રી પર્સન્ટેજ સાથે બારમું ધોરણ પાસ કર્યું છે.
ઓકે, તો તમે આગળ શું બનવા માંગો છો?
આગળ મારો વિચાર સીએ બનવાનો છે. હું ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ બનવા માગું છું.
Very good. શું નામ છે તમારું?
મારું નામ વજ્ર દોશી છે. હું ધોરણ બારમાં બાણું ટકા સાથે પાસ થયો છું.
અને તમારે શું બનવું છે આગળ?
એમબીએ કરવું છે આગળ. હા.
ઓકે, શું નામ છે તમારું?
મારું નામ મહેતા સુપન છે. મારે ninety one point thirty three percentage આવ્યા છે.
ક્યાં બાત. અને તમારે શું બનવું છે આગળ?
આઈટીની ફિલ્ડમાં જવું છે.
કેમ આઈટીની ફિલ્ડમાં જવું છે?
કેમ કે અત્યારે IT અને એઆઈની ટેકનોલોજી વધી રહી છે એટલે.
ઓકે, શું નામ છે તમારું?
અ, મારું નામ નિત્ય શેઠ છે અને બોર્ડમાં ટ્વેલ્થ કોમર્સમાં સાતસો સોળ આઉટ ઓફ સેવન ફિફ્ટી લાવ્યો છું અને પૂરી શાળામાં ત્રીજો નંબર આવ્યો છે.
કોંગ્રેચ્યુલેશન્સ. અને સાથે એ પણ પૂછવું છે કે તમે શું બનવા માંગશો આગળ જઈને?
અ, મારે આગળ ચાર્ટર્ડ અકાઉન્ટન્ટનો વિચાર છે. અકાઉન્ટિંગમાં ઇન્ટરેસ્ટ છે તો.
શું નામ છે તમારું?
નમસ્તે, મારું નામ મિતિ અભિષેક શાહ છે. મારે નાઇન્ટી સિક્સ પર્સન્ટેજ અને ninety nine point ninety six percentile આવ્યા છે અને સીએનમાં મારો ફર્સ્ટ રેન્ક આવ્યો છે.
શું વાત છે. અને તમે શું ભવિષ્યમાં બનવા માંગો છો?
મારે ડેટા સાયન્સમાં બેચલર્સ અને માસ્ટર્સ કરવાની ઈચ્છા છે.
આ ફિલ્ડમાં આવવાનું તમારું રીઝન શું છે?
મને એવું લાગે છે કે અ, એનું ફ્યુચર સારું છે અને મને આમાં ઇન્ટરેસ્ટ પણ છે આઈટીમાં.
ઓકે, શું નામ છે તમારું?
શાહ નેત્રા. મારે બોર્ડ્સમાં ninety two point eight percentage આવ્યા છે.
અને શું બનવા માંગો છો ફ્યુચરમાં?
ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ બનવા માંગુ છું.
બધા ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ બનવા માંગે છે, તો જો દેશમાં આટલા બધા ચાર્ટર્ડ એકાઉન્ટ થઈ જશે તો પછી એકાઉન્ટ કોણ સંભાળશે? સારી વાત. શું નામ છે તમારું?
મારું નામ શાહ સાક્ષી છે. મારા નાઇન્ટી ફાઈવ પર્સન્ટેજ આવ્યા છે.
ઓકે, આટલા પર્સન્ટેજ આવ્યા તોય તમને એવું થયું ખરું કે હજી ઓછા આવ્યા છે?
ના, સેટિસ્ફાઈડ સેટિસ્ફાઈડ છું.
ઓકે, તો તમે શું બનવા માંગો છો?
એસીસીએ કરવું છે.
શું નામ છે તમારું?
મારું નામ ઠાકોર તન્વી છે. મારે નાઇન્ટી ફોર પર્સન્ટેજ આવ્યા છે અને મારે હવે જીપીએસસી, યુપીએસસી ક્લિયર કરવી છે.
શું વાત છે. એટલે એક અ, એવા જોઈએ બધામાંથી અલગ કે ભાઈ તમારા દેશની કે આપણા રાજ્યની સેવા કરવી છે, રાઈટ? તો જ્યારે આવો વિચાર આવતો હોય અને તમે એક મેન્ટાલિટી સાથે તમારી એક્ઝામની પ્રિપેરેશન કરી હતી કે મારે આજ કરવું છે?
હા, મારે એ જ કરવું હતું અને માર્ક્સથી હું સેટિસ્ફાઈડ છું.
મારું નામ દેસાઈ ગોરલ છે અને નાઇન્ટી વન પર્સન્ટેજ આવ્યા છે.
ઓકે, આટલા પર્સન્ટેજ આવ્યા એટલે ઘરેથી અથવા તમને કોઈ એવું કીધું કે આટલા ઓછા આવે કે વધારે આવે એવું?
ના ના, અ, બધા સેટિસ્ફાઈડ છે અને બધા ખુશ છે.
અને તમે શું કરવા માંગો છો આગળ?
આગળ એમબીએ.
હા.
ઓકે, શું નામ છે તમારું?
મારું નામ ચાવડા ભાર્ગવી બાબુભાઈ છે. મારે overall ninety eight point five percentile છે and percentage eighty eight point five છે અને મારે
કેવું લાગે છે તમને રિઝલ્ટ આવ્યું? તમે ખુશ છો તમારા રિઝલ્ટથી?
હા, ખુશ છું.
એવું ના લાગ્યું કે ભાઈ, જે રિઝલ્ટ આવ્યું એના કરતાં મહેનત કરી છે એના કરતાં ઓછું કે વધુ આવ્યું એમ?
ના, મહેનત કરી તેના કરતાં તો વધારે જ આવ્યું છે.
એટલે ખુશી વધારે છે?
હા.
અને તમે શું બનવા માંગો છો?
હું આગળ મેડિકલમાં એડમિશન લેવા ઈચ્છું છું, પછી એમએસ એમડી કરવા ઈચ્છું છું.
તો આ તો વિદ્યાર્થીઓ હતા, પણ ઘણા બધા પેરેન્ટ્સ પણ આપણી સાથે છે, તો એમને પણ પૂછીએ કે તમને કેવું લાગે જ્યારે તમારા છોકરા કે છોકરીનું જે રિઝલ્ટ આવ્યું છે, કેવું ફીલ કરો છો તમે?
સારું એવું ફીલ છે. એક્સપેક્ટેડ હતું એની કરતાં થોડું વધુ છે, પણ પ્રેક્ટિકલમાં થોડુંક ઓછું છે, એટલે ઓવરઓલ સારું છે.
એટલે આમ કહી શકાય કે ભાઈ, પેરેન્ટ્સ ગમે ત્યારે ગમે એવું રિઝલ્ટ આવે પણ તો પણ થોડી ઘણી તો એવું જોઈએ કે થોડુંક બેટર રહી ગયું, હજી વધારે મહેનત કરી તો વધારે આવે, એવું તમે કહેવા માંગો છો?
ના, એવું નહીં, મહેનત તો એની ફૂલ જ હતી, કારણ કે મહેનત પ્રમાણેનું રિઝલ્ટ તો છે જ.
તો આજે ઘરે શું પાર્ટી થશે?
હા.
અ, શું શું થવાનું છે આજે?
હવે એ તો એ લોકો ઉપર, જેને રિઝલ્ટ લાયા છે એની પર ડિપેન્ડ શું કરવું છે એ.
Thank you. તો આ ઘણા બધા વિદ્યાર્થીઓ અને એમના પેરેન્ટ્સ હતા કે જેમની સાથે આપણે વાત કરી અને આ દેશનું ભવિષ્ય કે જે ક્યાંક ને ક્યાંક છે દેશના ઘડતરમાં આ આગળ લઈ જશે. તો બસ આવા જ વિડીયોઝ અને આવી જ વાતો સાથે આપણે મળતા રહીશું Vibes of India પર. Thank you.